નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર ટ્રાફિક શાખા તથા આરટીઓ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત વાહન ચાલકોને ગુલાબ અર્પણ કરી ટ્રાફિકના નિયમ પાળવા પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ભારત સરકાર દ્વારા બનાવાયેલા ટ્રાફિકના નિયમનું પાલન કરવા સમજ આપવા સાથે ફૂલ અર્પણ કરવામાં આવ્યા. સરકાર દ્વારા દર વર્ષે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરે કરવામાં આવી રહી છે. આ વર્ષથી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર ટ્રાફિક બ્રાન્ચ તેમજ આરટીઓના સંયુક્ત ઉપક્રમે ઉપક્રમે માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. માર્ગ અકસ્માતમાં ખાસ કરી સરકાર સરકારી વિભાગોની બેદરકારી પણ જવાબદાર હોય છે. તેમાં ખાસ કરી બિસ્માર રસ્તા, રખડતા ઢોર, આડેધડ ખોદકામ, ડિવાઈડરનો અભાવ, બંધ સ્ટ્રીટ લાઇટ, નબળું ટ્રાફિક નિયમન, લાંબા સમય સુધી ચાલતા કામ, રસ્તા પરના દબાણ, ભારે વાહનોની હેરાફેરી, ઓવરલોડ વાહન, અણઘડ સ્પીડ બ્રેકર. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક બ્રાન્ચ આરટીઓ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ અંતર્ગત મેક્સન સર્કલ પાસે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા કરતા વાહન ચાલકોને ગુલાબ અર્પણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સાથે ટ્રાફિક નિયમનો ભંગ કરતા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સમજ આપવામાં આવેલ. સાથે વાહન ચાલકોને વધુ સમજ કરવા ટ્રાફિક પોલીસ આરટીઓ સ્ટાફ દ્વારા પરવા કંપીએ કેમ્પેન અન્વયે આયોજન કરવામાં આવ્યું હતું.